મોર્નિંગ ફ્રેન્ડ, આજના નવા વ્લોગ અંદર સ્વાગત છે મિત્રો. તો અત્યારે સુંધામાતા મંદિરે સરસ મજાના ફ્રેશ થઈને દર્શન કરવા માટે જઈએ છીએ. તો તમને દેખાતું હશે સરસ મજાનો વ્યૂ.
કેદારનાથમાં એવું લાગતું ને કેતન જો.
કેદારનાથ લે આવો.
ઓહો, પહાડો ખાલી, કારણ કેદારનાથમાં કેવું હતું ખબર? બરફના પહાડો હતા. અહીંયા બરફ ઓગળી ગયેલો દેખાય.
બરાબર આગળ દેખાય.
ઓહો, બાકી એરિયા એવું જ લાગે.
એને જેવું જ લાગે. તો ભાઈને તો કેદારનાથ દેખાઈ ગયું. તમે પીધી ને ભાઈ? ચા પીધી ને?
ચા પીધી ને?
મસાલો.
વિમલ ખાધી.
વિમલ ખાધી. અને અહીંયા આપણા રાજુભાઈ આવી ગયા છે, એ વિક્રમભાઈ. અને કરવા માટે જઈએ છીએ મંદિરે, દર્શન કરી લઈએ. સરસ મજાનું આજુબાજુ ગાર્ડન ને બધું બનાવેલું છે, તમને દેખાતું છે. અહીંયા બી ગાર્ડન છે, અહીંયા છે, આ રસ્તો છે, અહીંયાથી આપણે જઈએ છીએ. અને આપણા પાછળ આવી રહ્યા છે આપણા મિત્રો બધા, ચીતુ, આલાભાઈ છે, રાજુભાઈ છે.
કેતન, હું અબાનું નતો કહેતો કે અમે અહીંયા 1983માં અબા આવ્યા હતા, એ હારે જો.
અરે ભાઈ.
એક જ ઓબાની વાત હતી રાજુભાઈ, આ તો વધારે છે. તો તમારો કયો અમે?
બીજા કાર્યકરો ના હોય પાર્ટી.
રીટાબેન ને કેતનભાઈ બધા હંગાતી ગયા હતા બાબા.
તો એવું કેવું છે રાજુભાઈનું, કોઈ આ બાબો ફોર્મમાંથી ગમે તે એક બાબો એમને વાયો છે. હા.
વચ્ચે વાળો ઓબો એમની.
આ વચ્ચે વાળો રે.
નાની નાની કેરીઓ આવી ગઈ.
હા, તો એ બાબો રાજુભાઈ એમને વાય તો.
1983માં મને આ જાલોર જિલ્લાના ભાજપ સંગઠન પ્રભારી બનાવ્યા હતા ને તારા કેતનભાઈ નહીં, રીટાબેનના ઘરવાળા. અમે બધા વયા આવ્યા હતા સંગઠનના કોમ માટે, તારો અબો આવ્યો હતો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ઓકે, ચલો મોન લઈએ.
તમે જોયું મિત્રો, 1983માં અબા આવ્યા હતા અને 1986માં જન્મ.
સુંધા માતાજીનું મંદિર છે. અહીંયાથી આપણે ગેટ છે, અહીંયાથી દર્શન કરવા માટે અંદર જઈએ છીએ. થોડી તપાસને બધું કરશે અને જઈએ અંદર. વિડીયોમાંથી ચાલવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તમે જોઈ શકો છો. આ સીડીઓ છે, અહીંયાથી આપણે અંદર જઈએ છીએ, ઉપર જઈએ છીએ દર્શન કરવા માટે. સુંધા માતા મંદિરે એ ઉડન ખટોલાની બી વ્યવસ્થા છે અને અહીંયાથી મસ્ત વ્યૂ દેખાય છે.
તો આપણે અત્યારે સુંધા માતાના મંદિરે જતા, ઉપર ડુંગર જતા મારો ભાઈબંધ થોડોક થાકી ગયો.
થાક લાગે છે.
પછી કે કન્ટિન્યુ થોડું વધારે હેડી લીધું ને એટલે ઉપર ચડવાનું હતું એટલે. અને અમારા બીજા બધા આગેવાનો, મારા મોભીઓ બધા, પ્રમુખ સાહેબ, એટલે કે બધાનું બોડી આપણે એકલા સિંગલ પટ્ટી હોય છે કે આપણને કોઈ તકલીફ જ ના પડે. અને તમે એનો નજારો જુઓ ખાલી, કેદારનાથ જેવું જ ખરેખર લાગે હો કેતન. જો અહીંયા ઝરણું જાય, હા, ઝરણું એ હા. અને કેદારનાથમાં હેલિકોપ્ટરની જગ્યાએ એ ઉડન ખટોલા લાગે. તો સિસ્ટમ તો બધી હરખી છે, થોડું થોડું ઓગણી વીનો છેલ્લો ફરક છે કેતન?
આ તો બધાનો ફરક લાગે.
આ બધાનો ફરક લાગે.
કારણ કે બરફ હોય કે પથ્થરા, બરોબર, ઝરણો છે પણ અલગ, મતલબ થોડો થોડો
અને
બરફનું પાણી હતું એ પર્વતનું પાણી.
જે તે વખતે મહાભારત વખતે પાંચ પાંડવો એક કૂતરાને લઈને ઉપર ચડ્યા હતા, બરોબર? એ પહાડ અલગ હતો અને અમે પાંચ પાંડવો તો નહીં, અમે એક આ કૂતરું જોડે રાખ્યું.
પોચ જ છે.
એટલે એમાં અલા ભાઈ, કનો અવતાર હતો? કૂતરું હતું એ?
એ ઇન્દ્ર ભગવાનનો અવતાર.
ઇન્દ્ર ભગવાનનો. તો આ ઇન્દ્ર ભગવાન છે કે કોઈ માગવું હોય તો માગી લે.
હાલ મૂડમાં નહીં પણ.
સામે છે મંદિર, અંદર દર્શન કરવા માટે જઈએ છીએ. બસ મજાના દર્શન કરીને બહાર આવી ગયા છે. હવે અહીંયાથી નીચે ઉતરીએ છીએ. સામે દેખાય મંદિર છે અને અહીંયાથી આપણે નીચે ઉતરે એ તમને દેખાતું છે શ્રી સુંધા માતા મંદિર. દેખાય રેતીનો ડુંગર છે, પણ કોઈ પણ કારણસર બંધ કરેલું છે, અત્યારે જવા દેતા નહીં. એટલે અહીંયાથી તમને બતાવી દઈએ. એ સુંધા માતા મંદિરે દર્શન કરવા માટે અને અહીંયા લાઈવ ડિબેટ ચાલે છે કે પોને ચોથી આવે આ ચોથી આવે.
નદી તો નદી હોય, દરેક જગ્યાએ હોય, દરેક જગ્યાએ બોર બનાવે.
હિમાલય છતાંય આપણે કહીએ વાપરો, એ બરફનું જન્મ, બરફ જે રહ્યું ને સૌથી પહેલો છે ટોચ ઉપર બરફ જે રહ્યું ને એ જગ્યાએથી ઓગળીને એની
ભાઈ ઝરણું વહેક ના વહાય કન.
બરફ તો આપણે
સ્થાન થાય.
આ ઝરણું હ કે ગટરનું પાણી હ?
બધાને સમજણ આપી કે કોને બરફ કહેવાય એવું. એ પહેલાની વાત કરો હતું. બરફ તને બરફ શબ્દ તમે જાણો સાંભળ્યો? મનુષ્ય બનાવેલો.
ઝરણું એટલે નદી અંદર હોય ને નદીનું જ આ પાણી આવે છે.
ચલો બીજી વાત છોડો, બીજી વાત સમજો.
તો તમે જોઈ રહ્યા છો અહીંયા જોરદાર મુદ્દા ઉપર ચર્ચા થઈ રહી છે.
જમીનની અંદર તમે આપણો બોર ચમ બનાવે કે જમીનની અંદર પાણી છે, સત્ય વસ્તુ છે કે નહીં?
પાણી સજ બધી જગ્યાએ પાણી હ.
હા, તો કેમ બધી જગ્યાએ જમીન ઉપરથી પાણી નહીં આવતું?
નદી જે રહી નદી, ચમ સાબરમતી ગોધનગરથી વહે, ચમ કલોલથી નહીં વહેતી?
એનો રસ્તો છે.
તો તમે કલોલ ગોધીનગરથી તમે પેલું બોરવેલ નાખો ને તો જ પાણી આવે, કલોલમાં નાખો ને તો એ ના આવે.
અલ્યા પણ નેચે તો નદીઓ જ છે બધી અલગ અલગ.
પછી બીજી જગ્યા અમુક જગ્યાએ જમીન અંદર ઝરણો ઉપર ફૂટતો હોય.
ખેતરોમાં દરેક જગ્યાએ બોર નહીં હોતા, પેલા ખેતરમાં પેલા ખેતરમાં
એ તે અલગ અલગ.
પતી ગયો, દર્શન થઈ ગયો આપણું.
તો એમ ચેટલો લોબો નદો છે તમે કયો?
એ લે હિમાલયની અંદર પણ પેલું શું કહેવાય, આ
હા, તમે સમજો એમ ચેટલો લોબો નદો છે.
તો આપણે આ વિષયને આપણે અહીંયા પૂર્ણ કરીએ,
એટલે પૂર્ણ નહીં,
માનસરોવર છે, માનસરોવર.
કારણ કે તમે અમારી ફિલ્મ તમે અમારી અયોધ્યા ઉપર ફિલ્મ ઉતારો ને સારું ના લાગે હો કે
તો આ વાતના અહીંયા વિરામ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્રેક સાથે, બ્રેક સાથે.
નદી તો દરેક જગ્યાએ મોજૂદ જ છે.
કુદરતની કરામત છે.
અને ડિબેટ ચાલુ રહેશે.
કુદરત સાથે દરેકને સંકળાવન.
નદીઓ ના હોય તો પૃથ્વી ઉપર આટલી વસ્તુ.
કારણ એનું પણ થોડું કે તમારા મનમાં જે વિચાર આવે તે.
અંદર ઉપર જોવું હશે વરસાદી પાણી એને કોક તલાવ જેવું
આટલું સ્વચ્છ પાણી હોય
લીધું તે હારી બુદ્ધિ ગવાણી બરોબર નહીં.
હશે, એને અવિરત આવતું હશે.
નહીં, આટલું બધું
તમે જો
પણ અમને એવું કેવું છે
સ્વચ્છ પાણી હોય,
નહીં, તમે જો
કે
આટલું સ્વચ્છ પાણીમાં તોય ગટર ના હોય.
અમરકંટક હતું, નર્મદાનું જન્મસ્થાન હતું અમરકંટક કહેવાય, અમે જ્યાં તા તો ઈ કણ આ સેમ આટલું જ છે.
આ ગટર જ ના હોય, ચોખ્ખું ક્લીન પાણી.
મોટો કુંડ છે ને એમાં અંદર શિખર કુદરતી પાણી નેકરે છે, ચારે બાજુ ડુંગરો છે, પાણી નેકરે આટલી નેક જેટલું જ હતું.
હા, મારું આ કેવું છે,
એ જ નર્મદા નદીનું ઉદ્ભવ સ્થાન આપણા ગુજરાતમાં જોઈએ કેવડું મોટી નદી બની જાય, નાનું ઝરણું મોટી નદી સ્વરૂપ લઈ લે આગળ જઈને.
મારું એવું તમને કેવું છે,
ઝરણો દરેક જગ્યાએ નીકળે જ છે.
કુદરતની કરામત તમે કોઈ નહીં.
શું છે?
પહોંચવાનું.
આપણે એક પેલી વિડીયો જોઈ હતી ને કે પોણીનો દુકાળ પણ એ લોકો ઝરણાથી પોણી ભરતા હતા.
સાયન્સ પેદા કર્યો, મનુષ્ય પેદા કર્યું.
ઝરણાથી.
તો પછી બહુમતી આ બાજુ આવે છે, એટલે આ ભાઈનો આપણે મોનતા નહીં એવું કરીએ અને ડિબેટમાં ચાલ. મજાના પાપડ, પૌવા, ચા, નાસ્તો કરી લઈએ.
મજા.
ફાઇનલી સુંધામાતા મંદિરે દર્શન કરીને નીચે આવી ગયા છે અને હવે જઈએ ગાડીએ અને ત્યાંથી લગભગ અંબાજી જવાનું છે.
અંબાજી જવાનું મજા આવી કે થાક બાક લાગે નહીં હો એ પણ.
મને મજા આવી ગઈ, ખરેખર આનંદ આવી ગયો.
હા, પણ અંબાજી ગબ્બર જવાનું જાય તો આનંદ વધારે આવી જાય, કારણ કે થાકી જવાય એમાં તો.
હા, સાચી વાત છે.
એક અંબાજી અને એક ચોટીલાનું કે તને ડુંગર છે ને, એ બેમાં જોરદાર થાક લાગે.
જોરદાર.
જુનાગઢ તું ચડું તો એમાં થાક નહીં લાગતો, પણ મારું હારું ચોટીલા ને અંબાજીમાં આમ થાકી જવાય.
થાકી જવાય. બગીચો મસ્ત બનાવ્યો. નાસ્તો કર્યો હતો અને અહીંયા અલાભાઈ, પ્રમુખ સાહેબ ને રાજુભાઈ બધા અહીંયા નીચે નાસ્તો કરે છે. જે ગોટા મંગાવે છે ત્યાં ફાફડા, જલેબી છે, કચોરી બી મંગાવી છે. તો સરસ મજાનો નાસ્તો કરી લે.
ખરેખર શું ગોટા બન્યા છે સુંધા માતાના, સુંધિયાના ચામુંડમાના મંદિરના ધાર્મિક સ્થળના આ પવિત્ર જગ્યાના ગોટાની અંદર મેથી, મરચું, ખારો, શું ગોટાની વાત ના થાય. વાહ ભાઈ વાહ.
વાહ વાહ, તમારા ગોટા એ સરસ મજાને જમવા માટે ઊભા રહે અને જોઈએ લોકેશન કેવું છે.
જોવા જેવું કશું હોત નહીં, અહીંથી બહારથી જોરદાર દેખાય. અત્યાર સુધીમાં જીવનમાં કોઈ દાર આવી જગ્યા મતલબ જોઈ હતી ખરી, પણ આટલો સમય વિતાવવાનો તો મળ્યો. આજે રસોઈ બનાવીને ખાવાની હેડે આવી જગ્યા જો આય તો ખરો ખાલી એ લઈને એમને હેડ્યા વગર.
ખાવાની. અહીંયા ગેટ છે, અહીંયા ખુલ્લું છે.
રાજુભાઈ થોડુંક મને કહી દીધું કે વસ્તુઓ, કારણ કે લઈ જવી તો પડશે, પેલું રહોડું એમનેમ નહીં થાય.
એટલે પોણી તો જોરદાર આવે.
આ તો તું પહોંચતા બતાય, અમે લઈને આવીએ.
તો મિત્રો જુઓ, અહીંયા છે ઓબા મોટા મોટા કેરીઓ હાલ નહીં આવેલી, મોર આવેલો છે, શરૂઆત થઈ ગઈ છે. અને તમે જુઓ ખરેખર પોણી કેવું આવે છે. હા, એક નંબર. જુઓ ખાલી પોણી, વાસણ ઘસવાની ટેન્શન નહીં ટૂંકમાં એમ કહી શકાય. ચલો સરસ મજાનું પાણી આવે. અહીંયા બી પાણી આવે છે, અહીંયા બી પાણી આવે છે. અને અહીંયા છે બધા ઓબા, ઓબો છે, ઓબો છે, આસોપાલવ છે. પછી જગ્યા તો આપણે એમ કહીએ કે ટૂંકમાં એક નંબર જગ્યા. અહીંયા ઊભા રહીએ ને તો જન નદી કિનારાનો અવાજ આવતો હોય ને, ખર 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 એવો અવાજ આવે છે. અને ખરેખર તો કુદરતી સ્થાન જ ઓને કહી શકીએ. ખાલી અહીંયા સરસ મજાનું મંદિર જેવું કંઈ છે, ખ્યાલ નહીં આપણને શું છે. અને અહીંયા ક્યાં બાત હે, જેટલો વખાણ કરીએ એટલો ઓછો છે, હું તો એટલું કહી શકું. અને અહીંયા આપણે સગવડ ચાલુ કરી લાકડાની ટોપ સારી.
લાકડાની ટોપ.
અને અહીંયા હવે ચૂલો ને બધું બનાવીએ હવે.
મને રવા દો ને. નહીં હાલ લાગે.
એને બનાવવાનું.
પેલો જ આપણો બગડેલો હતો એ.
આલાપભાઈને બધા લાકડા માટે લાવવા માટે તૈયાર થઈ ગયા. અહીંયા ઉપર વાઘોલો છે અહીંયા જો. ઓ નો, વાઘોલો ઉપર છે. ઊંધી ઊંધી લડી રહી છે. અહીંયા કેસુરો સામે છે, કેસુરો ને બધું. જરા અહીંયા ભાઈ ખુલ્લું છે. અહીંયા બી લગભગ એંડાને વાયરું છે, ત્યાં વડ છે.
તો આપણે પહેલા નાનપણમાં એક કોઈ ધોરણમાં ભણવામાં આવતું હતું, કવિતા હતી કદાચ, કે કામ કરે તે જમે અને ના કરે તે રમે, બરોબર?
પહેલા પત્તા જો ઓરિજિનલ પત્તા એમાં હજુ 27 તારીખ સુધી તો લખેલું જ હશે.
તેવી રીતે બધા પોતપોતાની રીતે બધા કોમ સોંપી લીધું છે. પ્રમુખનું કોમ આપ્યું છે ચૂલાને લગતું.
આ ફેબ્રુઆરીનું જ મેં બનાવેલું આગળ જો
કે તો આપણું કોમ હું તારું
આમ હું દેખરા ખોલા
મેં
દેખાડા તું કર લાવ્યો.
અને લાકડો લાવ્યો થોડો.
વિક્રમ પેલું કરે. હા, આ ભાઈ તો ગાડી ચલાવે.
વાળું પહીનું પહેલું ના, એ જાન્યુઆરી ના આગળનું પત્તું જો
આ ઓનું કામકાજ આવું છે. પેલા ગામમાં બધું શું ચાલી રહ્યું અને અહીંયા બધું શું ચાલી રહ્યું એ બધી ડેટા ટ્રાન્સફરનું કામકાજ છે એમનું. અને મારું કામ ખાલી વિડીયો બનાવવાનું નહીં.
પૂંઠા પહીનું તરતનું પત્તું જાન્યુઆરી એના પછીનું.
આ તો થોડી વાર માટે ફોન લીધો, હવે હાલ જ અમારે કોક ધમકાય ધમકાય ના લાકડો લઈ લે, પેલું કર લે, પેલું કર.
બસ આ ફેબ્રુઆરીનું 25 તારીખ.
જનરલ મેનેજર છું હું, નક્કી જ નહીં હતું મારું કામ કરવાનું. પણ આ બધું કામ રાજુભાઈનું કામકાજ એકદમ રેડી છે. આ બધું યાદ કરી કરીને લાવવું, મસ્ત રીતે સમારવું, આ બધું કામકાજ અમારે રાજુભાઈનું. હો, એટલે ખરેખર રાજુભાઈનો યાદ શક્તિ અને આ બધું ખરેખર નોલેજ ચોહી લાઈન ચમનું લાય એ ખબર નહીં. ઘેર કોઈ દાડો રસોઈ બનાવતા નહીં, પોતા એમને બધી ખબર હે કે હું હું જોઈએ અને યાદ કરી કરીને લાવીએ દે. હા,
ઘેર બનાવું યાર, ખીચડી બનાવું, કઢી બનાવું, હું રોટલા જ ને રોટલીઓ નહીં આવડે.
અને એટલે જ આપણે અત્યારે 3 દિવસની અંદર રોટલા રોટલી ખાધી નહીં હે ને અહીંયા બનાવીને.
કઢી તો એવી બનાવું ને,
એ ટૂંક સમયમાં આવડી જાય.
કઢી કેવી બનાવો કઢી?
કઢી તો એવી બનાવું ને કે તમે 4-5 પવાલા એમની પી જશે, વાટક્યો નહીં એટલા આપણા જોડે.
કેમ કે હજુ કાકી આયા નહીં.
અને બીજું રાજુભાઈ કે આજનું મેનુ શું છે આપણું અત્યારે ખબર નહીં.
આજે મેનેજર કઢી, ખીચડી, મરચું, વઘારેલું મરચું,
અને જોડે ખજૂર, આપણે મીઠાઈમાં ખજૂર અને બીજું કીધું સેવ.
ખજૂર અને સેવ.
અચ્છા ઓકે, આ સેવ.
એ તારે મરચું વાટવાનું તો કર હેડ, મરચું પેલા કર, પછી હું કઢી બનાવું.
જો પેલો કેતનના પથરા ઓધવાના આપે તો કેતન પથરા ઓધ. ચાલો તો હું યાર રાજુભાઈને થોડી મદદ કરાવીએ, બીજા કોઈને કોઈ મદદની જરૂર હોય તો મદદ કરાવીએ. તો રસોઈ બનાવીને પહેલા સૌથી પહેલા કામકાજ મારું ખબર કે તને મસાલો બનાવવાનો, મસાલો બનાવીને પહેલા ખાઈ લેવાનું, પછી જ બીજી બધી જાય.
મસાલો બના.
મને ખવડાવવાનું યાર, આવું યાર દર વખત ભૂલી જાઓ, મને જ ખવડાવો છો.
તમારે ખાવાનું તો ખરેખર ઘેર જે બનાવીને એવી રીતે આપણે રાજુભાઈ મરચું વઘાર્યું છે. રાજુભાઈ આમ જોઈને તમને કેવો ટેસ્ટ એવું લાગે?
હા, પાણી વરસ
પાણી વરે ને મળી જાય.
એમાં
અને આ બાજુ આપણે
કેરીઓ બેરીઓ નહીં, નકર મસ્ત ચટણી બની જાય. કેવું
એટલે હા રાજુભાઈ કેરી આવી ઓબા તો હવે કેરી એક મહિનો ખાલી અમે થોડાક વહેલા આવી ગયા છીએ, પણ ગમે ત્યારે આવીશું કદાચ આ રોડ ઉપર આવીએ ને તો નેક્સ્ટ ટાઈમ ભલે રસોઈ નહીં હોય પણ એમની મેં આરામ કરવા માટે આપણે અહીંયા રોકાઈશું અમે.
અને અમે કઢી ના
તો અહીંયા આપણે આથન આવી ગયું છે.
અને પેલી ખાવાની ડુંગળી જીત્યા તું કાપ.
ખીચડી, મરચું, હજુ કઢીનો પ્લાન છે અને બીજું શું હતું રાજુભાઈ? એક રહી ગયું કોક. ખીચડી, કઢી, મરચું અને પેલું મરચું, શેકેલું મરચું ને પેલું બે.
ફેરી કરી દો ને થોડું.
આ ત્રીજું ટોપું કરી દીધું આપણા ભાઈએ. લાકડો લઈને આવ્યા ત્રીજી વાર.
કરવું જગમગ કરું.
ઘણા હ ભાઈ, ત્રણ વખત લાકડો લાવ્યો હ. તમને મળશે, જમવાનું મળશે, તમે મહેનત કરી છે.
મેં શું કહું, ડાયરેક્ટ એ તો વેડી દઈ ને.
એટલે કેતન તું, કેતન તમે હાલ તો એક રાજુભાઈ હતા.
ઓહો મો. એટલે બદલે એમને પેલી કરીનો પ્રોગ્રામ આવે ને
બરોબર. હળદર વાળી ખીચડી અને મરચા વાળું મરચું.
મરચા વાળું મરચું.
કે તમે પેલું પાછા સોનું પર મેલ. કેમ્પિંગનો મેં વીડિયો બહુ જોયેલો હોય ને, એ વીડિયો જોઈ જોઈને મને જેટલી વાર એવી બધી ઈચ્છા થતી કે આપણે કેમ્પિંગ કરીએ. હવે ટેન્ટ તો આપણા જોડે છે નહીં અને આયા તો આપણે રાજસ્થાન, એટલે પછી અત્યારે વિધાઉટ ટેન્ટ મસ્ત જગ્યાએ લોકેશન ઉપર આપણે કેમ્પિંગ કરી દઈએ. કરી દીધું જ છે, વળી કરી દઈએ છીએ હું. આ હા હા હા, જે પવન આવે છે અને અહીંયાનો જે નજારો, આ હા પાણી. કઢીની તૈયારી ચાલી રહી છે. શું રાજુભાઈ, બેસન અને
બેસન મિક્સ કર્યું કઢી નાખવા જાડી કરી.
ઓકે, અને આ બધો મસાલો. હજુ અહીંયા ચૂલામાં તો ઠેકોનો નહીં. રાજુભાઈ બધું રેડી લઈ રેડી થઈ ગયા અહીંયા. પેલો ભાઈ ધોવા ગયો છે કઢાઈ. તો તમે જો, વિક્રમે જે કાગળ જોયું હતું કે મેઠો લેબરો હોય એવું હોય, તો હું એક પોદો ખાલી આ પ્રૂફ લાવ્યો હું. મેઠા લેબરાનું કુટુંબમાં જ શું હોય, શું થતું હોય ના એનો જુડવા જ છે. ચાલો ને. પણ આ એ તો નહીં.
19નો ફરક.
19-20નો ફરક. હા. ખાલી સુગંધી ઉપરથી ખબર પડે કે મેઠો લેબરો નહીં, બાકી તો દેખાવ તો એવો જ છે. એટલે આપણે નખાય નહીં આમાં. બીજું કોઈ હોય તો મરી જવાય.
એ દેવી દેવતા, એ ભૂત પલેત જે હોય એ તમારું હવે અમને હેરાન કરતા નહીં, શાંતિથી વ્યવસ્થિત.
જમવા દેજો.
એ આ સમાધિવાળા દેવ, ભૂત, પલેત અને રાજસ્થાનની ભૂમિનો જે પણ ડાકર દાનવ હોય અને દેવો હોય, બધા હળી મળી અને ખીચડી સાથે કઢી તમને અમે સમર્પયામી કરીએ છીએ.
ના, તમારે તો ખાલી કઢીનું જ કરવાનું.
સમર્પયામી.
શીશરું તો એ વેરાઈ ગયું છે આનું.
ડાબો પગ ખંચેરજો. બધા ખંચેરજો. ખંચેરો કે આવે લે ખરી.
ડાપો ખંચે.
બોલે.
કેતન, ડાબો પગ ખંચે ને પેલું તનાઈન ખંચે છે.
તો મિત્રો, અમારે જે વસ્તુ કરિયાનું વધ્યું હતું ને એ ભાઈને આપી દીધું. કોઈ ઘેર લઈ જાવ નહીં આપણે. શું કહું, કોકના મોઢે જાય તો બે શબ્દ સારું બોલે.
બહુ જોરદાર કામ કર્યું રાજુભાઈએ.
એટલે પેલો ભાઈ અહીંયા પોણીનું બધું વાટતું હતું,
રાજુભાઈનું મન બહુ ઉદાર છો ભાઈ.
પોણી વાટતો હતો, એ ભાઈને આપી દીધું આપણે. અહીંયા આપણે બધા જમવા બેસીએ છીએ. મિત્રો, જમવા બેસીએ છીએ. તો જો, એક ખીચડી છે, ડુંગળી છે, મરચો છે અને કઢી. આપણા ભાઈઓ જમવા બેસીએ છે. આ કઢી. તો ચલો જમી લઈએ. સરસ મજાનું વન ભોજન.
આજે વારો આવ્યો છે રાજુભાઈનો વાહન ધોવાનો. પણ રાજુભાઈને ખરેખર આજ કઢી હતી ને તો આ તો ચોખ્ખું એકદમ એમની જ થઈ ગયું લે થોડું ધોઈને. ખીચડીમાં આજે કાલના જેવું નહીં થયું એટલે રાજુભાઈને બહુ જ ઓછી મહેનત છે. કાલ તો રાજુભાઈ અમારું મોત આવી ગયું અને એમાં પાછું હમણાં તો ચાલુ પાણીમાં ધોવા મળી ગયું. એ રાજુભાઈ, એક વાત કહું, આટલું રોધે ને આમ બૈરાન કેવું હોય ખબર? ઘેર આપણે રોધા ને એમનો કેટલો બધો વાહન થાય. અને આપણા 3 દિવસથી મેં જોયું તો ખબર, હા, અને આપણે 3 દિવસથી મેં જોયું ને રાજુભાઈ, આ બે વાહન ધોઈને છૂટા બોલો.
મેં 8 જણાએ ખાઈ લીધું.
તો આપણે આ જગ્યાને હવે વિદાય આપીએ અને અહીંથી હવે અંબાજી જવા માટે રવાના થઈ જઈએ. મારા ભાઈ બંને વાહન ભાગમાં આવ્યો ધોવાનું આજે હાલવાનું તો પડશે. રાજુભાઈ ધોઈ દીધો ને મારા ભાઈબંધને ધોવડાવવાનો તો આજ તો.
રાજુભાઈ ધોઈ નાખ્યો, પણ આપણે પકડીને શું કહેવાય, ગાડીને તો મૂકી દઈએ, બરોબર?
હા, તો એટલું બહુ થઈ ગયું.
હા,
અને રાજ્ય તો જો ખેતરમાં મજા રહેતો ને એવી લે. આ પોણી વારવાનું રાજુભાઈ, જો ભાઈ પોણી ચાલુ હો કોચવા ગામમાં ઓલા.
મજાનું જમી લીધું. જમીન હાથ પગને બધું ધોવે છે, મોઢું ધોવે છે અને આ બધો સામાન અહીંયા પડ્યો, ત્યાં તપેલા પડ્યો. અને અમે બે ભાઈબંધો આ પડ્યા, પ્રમુખ સાહેબ આ પડ્યા.
અને અમે બે પડ્યા. તો આ જગ્યા જોરદાર વાડી હતી, ઓબા વાડી હતી. અને આ જગ્યા છે સુંધા માતાથી આબુ રોડ. અરે હા, આબુ રોડ. અને અહીંયાથી અંબાજી થાય 35 કિલોમીટર. એટલે આપણા રોડ ઉપર જ આવે. અને અહીંયા કોઈ ના પાડતું નહીં, વ્યવસ્થા સારી જગ્યા હતી. એટલે ગમે ત્યાં નીકળો તો રસોઈ ભલે જોડે ના હોય, પડીકો લઈને પણ અહીં આવીને જમ ખાજો, જોરદાર જગ્યા.
અમે આ બાજુ શ્રી મધુસૂદન ભગવાન મંદિર, મંગથલા કે એવું કોઈક નામ વંચાય. હા.
અંબાજી દર્શન કરીને આવ્યા છીએ અને ફોન ને એવું બધું અંદર નતા લઈ ગયા, કારણ કે એલાઉડ નહીં. ત્યાં ગાડી પાર્ક કરી હતી અને હવે જઈએ કે ભાઈ બેટ લાયા છે. કોણ લાયા છે? રાજુભાઈ લાયા? તમે લાયા? રાજુભાઈ લાયા. રમતા તો આવડતું નહીં, બેટ લઈને હેડે આવે છે તાના. તો હવે જઈએ હવે ઘેર. અત્યારે અંબાજી દર્શન કરી નીકળી ગયા છે. મારા ફોન આવી ગયો છે, હું પેલા સાયલેન્ટ કરી દઉં. ઓકે. અને અહીંયા સામાન તમે જુઓ, અહીંયા બી બેગો છે, અહીંયા છે દલસુખભાઈના નીચે બી ઘણી બધી વસ્તુ સામાન છે, અહીંયા પાછળ બી ઘણો બધો સામાન છે. એટલે ઘણી બધી ખરીદી થઈ ગઈ છે. રાજુભાઈ તો મોટી મોટી બેગો સિલ્વર લીધી છે. ઢોલ લીધો, હા, કાર્તિક ઢોલ લીધો. તો મિત્રો, હવે અંબાજીથી રિટર્ન થઈ, પણ હવે આવક જરાકનો હિસાબ કરશે અને સરવરી જો માઇનસમાં રહ્યું ને તો અમારું ઉમેરવાનું રહેશે.
સરવૈયું હંમેશા માઇનસમાં જ હોય.
અને
ખોટા જ આવે એમાં વાકડામાં.
અને એમાં અમે આમ ઉમેરી દઈશું, મતલબ કે હાલ દઈશું, જે આવે એમાં આપણે માની દઈશું.
કશું ભાગમાં ના આવે, 8 7 જણા છે એવું ભાગમાં આવે.
જે બી આવે એ રૂપિયો ચમના હિસાબ કે આ હું એક આલાભાઈ જોઈને શીખ્યો, હિસાબ પાકો રાખવાનો.
કોમર્સનો અને એક કોમર્સનો વિદ્યાર્થી એટલે 1 રૂપિયાની ખોટ આવે તો એ દાખલો ખોટો પડે, એટલે એને ને 0 0 કરીને આપવો પડે.
અંબાજી રોડ ઉપર કેસુડો બહુ જ છે અને અત્યારે સમય છે એટલે કેસુડો જોરદાર આવેલો છે. પણ દેખાતું છે એકદમ ગુલાબી ગુલાબી.
તમને સમારીએ સ્વામી, તમને સુનારા. રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
વડાવાળા હાઈવે ઉપર છીએ અને લગભગ આ કદાચ અમારું છેલ્લો સ્ટેન્ડ હશે. હા, છેલ્લો સ્ટેન્ડ છે અમારું.
હવે ઘરે જઈને આરામ કરીશું 2 દિવસ.
ડાયરેક્ટ ગયા. આરામ.
2 દિવસ સારો આરામ કરીશ.
પ્રમુખ સાહેબ, તમારું શું કેવું, 2 દિવસ કેવી મજા આવી?
બહુ જ બહુ જ મજા આવી. આનંદ મંગળ બધા મિત્રો સાથે. અમારા અલા બાપુ છે, પેલા રાજુભાઈ છે, દલસુખજી છે, જીતુભાઈ છે, તમે છો કેતનભાઈ, આ વિક્રમ છે, જય છે.
મોજ.
બહુ જ મજા આવી, બહુ આનંદ કરે.
મોજ પડી જાય.
મોજ મોજ.
અલા ભાઈ, આપણે જે હિસાબ ચાલુ છે.
500 500 વેકા બધા.
500 500 વ્યાખ્યા મને લેવા, મને લેવા.
એ મારે ખાસ વાત કહેવી છે.
એ આ પાછી વાત આવી.
ટૂરની અંદર બહુ વાર એવું વાપરેલું હો કે ફરવા નીકળે એટલે હિસાબ નહીં કરવાનો. સાચું કહું, દરેક મિનિટે મિનિટે લોકો હિસાબ જ કરતું હોય.
ટૂંકમાં છેલ્લી આપણે આ રહી એમાં માત કી જય.
અમે હારે પછી વાત શરૂઆત.
મજા આવી ટૂંકમાં, બરોબર. કોઈ કીધું કે આવું નહીં, કદાચ ઘેર જઈને તો ટાઈમ અમારે નહીં મળે, કદાચ નહીં ઉભા રહીએ, પણ આનંદ મંગલ આવી ગયો એટલું કહી શકીએ છીએ. તો મિત્રો આવી જશે બધા આદરજની અંદર, તો હવના ઘેર જશે, બરોબર. મળ્યા ભાઈ બધો. જય બોલે, જય બાબા, જય બાબા. હા, મળીએ. તો ફાઇનલી આપણે ઘરે આવી જશે. હવે જઈએ ઘેર અને જમી લઈએ અને જમીન મસ્ત એવો આરામ કરીએ. ચલો, મળીએ નેક્સ્ટ સાથે. જય માતાજી.